જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મગનું શાક બનાવીશું, એ પણ પલાળ્યા વગર અને ફટાફટ આપણે 5થી 7 મિનિટમાં તૈયાર થઈ જાય એ રીતના બનાવીશું. આપણે ઘણા બધા લેડીઝને કામ હોય છે, તો આપણે સાંજના પલાળતા ભૂલી ગયા હોય તો આપણે આ રીતના બનાવીશું તો ફટાફટ બની જશે અને સરસ મસ્ત પણ બનશે. આપણે પલાળીને કરીએ તેનાથી પણ મસ્ત બનશે. જો આપણે પલાળવાનો ટાઈમ ન હોય તો આ રીતના આપણે ફટાફટ બનાવીશું તો પણ મસ્ત બની જશે પલાળ્યા વગર, એકદમ સરસ. અને આપણે છૂટો છૂટો દાણો સરસ મસ્ત મજાનો બની જાય છે. આ મગ મેં દેશી લીધા છે, દેશી આવે તે મગ લીધા છે. તમે કોઈ પણ મગ લઈ શકો છો. આપણે મગ પેલા સાફ કરી લેવાના છે એકદમ સરસ. આમાં કાંકરી હોય છે, આપણે તેના કચરો પણ હોય છે, એટલે આપણે વીણી સાફ કરી લીધા છે એકદમ સરસ. હવે આને આપણે એક બાઉલમાં નાખી દેશું. હવે તેને આપણે સરસ મજાના આપણે ધોઈ લેવાના છે મસ્ત. આપણે આમાં માટી કચરો હોય છે, આપણે ધોવાથી બધો કચરો વહી જાય છે. આપણે 4થી 5 પાણી એકદમ સરસ મસળી મસળીને આ રીતના ધોઈ લેવાના છે. આપણે પલાળેલા નથી એટલે સરસ ધોઈ નાખશું એટલે સરસ થઈ જશે. આ રીતના આપણે ધોઈને સાફ કરી લેવાના છે. આપણે સરસ ધોઈને સાફ કરી લીધા છે, એકદમ સરસ ચોખા મગ થઈ ગયા છે. આપણે આ રીતના આપણે બધા ધોઈ લેવાના છે. ધોઈને બધું પાણી કાઢી નાખવાનું છે આપણે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક કુકર લીધું છે. કુકરમાં આપણે 3 મોટી ચમચી તેલ નાખી દેશું. આપણે આ એકદમ ઓછા તેલમાં બની જાય છે, ઓછા તેલમાં અને ફટાફટ પલાળ્યા વગર બની જાય છે. એટલે આપણે આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો. આપણે તેલ ગરમ થવા દેવાનું છે. આપણે તેલ ગરમ થાય એટલે એક તમામ પત્ર, એક આપણે કોકમ અને એક આપણે દાલચીની તજ કે છે તે નાખી દેશું. અને આપણે હવે એને સરસ ચડવા દેવાના છે. અને આપણે અડધી નાની ચમચી રાઈ નાખીશું અને 1 ચમચી આપણે આખું જીરું ઉમેરી દેશું. આપણે રાઈ જીરું તતડી ગયા છે. હવે એક મીઠા લીમડાની ડાળી નાખી દઈશું અને આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે તે પણ ઉમેરી દઈશું. હવે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. પહેલાં આપણે બધા મસાલા ઉમેરી દઈશું. 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આ બધું આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હવે આપણે જે મગ ધોયેલા છે તે એમાં ઉમેરી દઈશું.
બધું સરસ પહેલાં મિક્સ કરી દેશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધો કપ મગ હતા તો 3 કપ પાણી ઉમેરી દેશું. આપણે જો આપણે માપ ન હોય તો આપણે જોઈએ તો મગથી આપણે 2થી 2.5 ઇંચ જેટલું પાણી ઉપરથી નાખીશું, એટલે મગ નીચે હોય ને ઉપર એટલું પાણી આવે એટલે પરફેક્ટ આપણે ચડી જશે. આપણે જો માપ ન લીધું હોય તો પણ ચડી જશે મસ્ત. હવે આપણે ઢાંકણું ઢાંકી દેશું અને 7થી 8 વિસલ આપણે વાગવા દેશું એટલે સરસ ચડી જશે. આપણે 8 સીટી વાગી ગઈ છે. આપણે પ્રેશર કાઢીને ખોલી જોઈ લેશું. એકદમ સરસ આપણું શાક ચડી ગયું છે ને આપણે આ શાક બધા સાથે ખાવાની મજા પડી જાય. મેં થોડો રસો કર્યો છે. આપણે નવરાત્રિ હોવાથી માતાજીને ધરવા માટે મેં આજે પેલું નોરતું છે તો મગ લાપસી કરી છે, તો લસણ ડુંગળી વગરનું બનાવ્યું છે. લસણ ડુંગળી નથી તો પણ છતાં એકદમ મસ્ત બને છે અને આપણે છૂટો છૂટો દાણો પણ બને છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. એ એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે શાક ઉમેરીશું. એકદમ સરસ અને એકદમ છૂટું છૂટું, ખાવાની પણ મસ્ત મજા આવી જાય. અને આપણે આ શાક 8 મિનિટમાં ફટાફટ તૈયાર થઈ ગયું છે, કોઈ પણ ઝંઝટ વગર. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય એટલું મસ્ત આપણે આ શાક રસાદાર તૈયાર થઈ ગયું છે. આપણે મસ્ત શાક તૈયાર થઈ ગયું છે રસાદાર. હવે ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. આ શાક આપણે ખીચડી સાથે પણ મજા આવે છે, આપણે રોટલા સાથે, રોટલી સાથે અને આપણે ભાત સાથે પણ મજા આવે છે. એકદમ સરસ અને એકદમ મસ્ત ચડેલું આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે હવે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.